જય જવાન જય કિસાન. તો આજે અમે બતાવશું તમને અમારા ખેતરમાં જે ગ્રો કવર લગાવવાની શરૂઆત કરી છે બતાવશું. તો જો આખા ખેતરમાં ગ્રો કવર બધું ગઈ સાલનું છે એટલે લાંબુ કરીને મૂકી દીધું છે અને દંડી લગાવી છે. તો તમને આગળ જઈને બતાવો કે દંડી કઈ રીતના વાળીને લગાવી છે. જો આ વ્હાઈટ કલરની દંડી છે. જો હારી આ સીધી દંડી છે પણ એને ઓકી વાળીને કરી છે, સાઈડમાં બીજી તારની કરેલી છે. આ મજબૂત આવે છે એટલે એને આ રાખો તો ગ્રો કવર નીચું ના પડે. અને ભાઈઓ આપણે જો કરી દે રહ્યા આગળ તો એ પણ બતાવો. ગઈ સાલનું છે એટલે પહેલાં લાંબુ કરવામાં આવે છે ને પછી એ રીતના મારે. તો આગળ જો આપણે ભાઈ વાળીને તૈયાર કર્યું છે એક, એ તમને બતાવી દઉં. હજુ આજુબાજુમાં માટી નાખવામાં આવશે. વિડીયો પૂરો જોજો એટલે ગ્રો કવરનો તમને જોવા મળી જાય.
દંડા મારો તો ચાલે ને હરિયા મારો તો.
હમ તો જો આ બાજુ જેઢા ઉપર ફુવારા મારેલા છે અને એક બાજુ મજબૂત દંડી મારેલી છે અને વચ્ચે આવી આપણે જે નોર્મલ આવે ને એ છે તાર જેવી. અને આ બાજુ જેઠા પાળી આવી મજબૂત મારે છે અને આ બાજુ ફુવારા માર્યા છે. તો ભરતભાઈ આપણને કહે છે કે ફુવારા શેન માટે માર્યા એ?
પિનલબેન, આ હરિયામાં હરિયા મારા હી આ ખેંચવા માટે.
જો આવી રીતના ખેંચી અને પાછી ફુવારે ગોઠવા મારવામાં આવે છે એટલે વચ્ચેથી ઢીલું ના પડે એના માટે.
હવે ઢીલું ના પડે એટલે. હમ ઢીલું ના પડે એના.
તો જો આપણે ફાર્મ
હરિયા મારે તો ચાલે અને હોટાના દંડા મારે તો ચાલે.
જો આપણે પેલા જેટે દંડા મારેલા છે લકડાના એવા મારે તો પણ ચાલે અને ફુવારા મારેલા હોય તો પણ ચાલે. તો અમારે એક સાઈડ ફુવારા રાખવામાં આવે છે ને એક સાઈડ એવા લકડીના દંડા મારેલા છે જે જમીનમાં નાખવામાં આવે છે. તો આપણે એ પણ બતાવશું તમને. જો આ બાજુ આપણે રોલ ફેદવાની શરૂઆત કરી નાખી છે. આ જો આ બેનના હાથમાં આપણે ગઈ સાલનો રોલ છે એટલે વાળીને મૂકેલો છે. તો આવી રીતના ફેદવાનું કરી નાખ્યું છે. અને આગળ દંડી પણ બતાવો કે કઈ રીતે મારવામાં આવે છે. તો જો આ છે જે તારના સળિયા જે આવી રીતના વાળીને બનાવે. જો આ તાર ફોરી છે એટલે વસમાં રાખવાના હોય અને મજબૂત દંડી હોય એ જેઠા પાળીએ વધારે રાખવામાં આવે છે. જો આ મમતાબેન ઊભો હરિયો બતાવો પહેલાં બાજુવાળો, એ બતાવશો તોય ચાલશે. તો જો આ આપણે આવી દંડી રાખ, હારી ના દંડી લગભગ સત્તરથી અઢાર રૂપિયાની એક દંડી આવે છે. તો જો એને વાળી અને લાઈવ જ જોઈ લો ચાલુ વિડીયામાં જ કે કઈ રીતે કરે છે. જો આ બેન આપણે લાઈવ વાળીને જ બતાવે.
અને એના માથે કવર નાખવામાં આવશે, એ આપણે આગળ જઈને તમને બતાવશું. તો જો આ બાજુમાં કવર તૈયાર કર્યું, આ ગોઠ કઈ રીતે મારે છે, એ ફુવારો છે એના માટે લગાવે છે ભરતભાઈ ભાળો, કેટલું ખેંચીને ગોઠ મારે છે. તો જો આપણે લકડાના દંડાની વાત કરી હતી, એકદમ લીમડાનું ઝાડ છે, એના જ બનાવેલા છે. અને હવે સુરેશભાઈ આપણે લાઈવ નોખી રહેલા એ બતાવશું. પેલી સાઈડ ફુવારો છે ને આ સાઈડ લકડાનું કર્યું છે, ટાઈટ ગ્રો કવર રહે એના માટે બાંધવા જમીનમાં જેટલું ઊંડું જવા દેવાનું છે. જો આ ફરી બીજી વાર આ બાજુ કરશે, એમ આપણે આખા ખેતરમાં એવી રીતના કરેલું છે. તો તમે પણ ગ્રો કવર કરો તો આવી રીતના કરજો, અમે દર વર્ષે આવી રીતના જ કરીએ છીએ. તો જો આગળ તમને બતાવીએ એમ ફાઇનલી હવે ગ્રો કવરનો લુક એકદમ આવી ગયો છે. જો આ બાજુ લગાવવાનું ચાલુ છે ને આ બાજુ લગાઈ ગયું છે. મારા પપ્પા આવ્યા છે જોવા માટે કે કોમકાજ કેવું થયું છે.
ગ્રો કવર લાગી ગયું છે. ગ્રો કવર આપણે ગયા વર્ષે જે માર્યું હતું એ જ માર્યું છે. આ વખતે બે ત્રણ વર્ષ જૂનું ગ્રો માર્યું છે એટલે થોડું મેલું તમને લાગતું હશે. નવું મારશું એ પણ વીડિયો તમને બતાવશું. જોતા રહેજો મારા નવા વીડિયો અને દર પંદર દિવસે વીડિયો અમે અપલોડ કરશું. જય જવાન, જય કિસાન.
તો જો આ ખેતરમાં હવે એક મહિનો મારે મથવાની જરૂર જ નહીં પડે, કારણ કે દવાના ખર્ચા થવાના નથી. હવે નિંદામણ થશે તો ખેતરમાં કામ કરવું પડશે, બાકી તો બધું એક મહિના માટે ગ્રો કવરના અંદર જ રહેશે. જો અંદરનું લુક પણ આવી રીતના આવશે. આજ તમે જોઈ લો, થોડા દિવસ પછી પાછું અમે તમને બતાવશું કે ગ્રો કવરમાં કઈ કેવું દેખાય છે. જય જવાન, જય કિસાન.